સૌથી પહેલા તમે અમને આ કહો કે સરળ સ્વભાવ ધરાવતો માણસ કઈ રીતે હશે? સરળ સ્વભાવમાં બે શબ્દો છે. સરળતા, જેમ કે તમે કહ્યું, એક સુંદર સદ્ગુણ છે. તો સત્ય ગુણ સરળતા જ છે જે સ્વાભાવિક છે. જેમ કે નાનો બાળક હોય છે, સ્વાભાવિક રીતે સરળ અને ભોળા હોય છે અને તે સરળતા સૌને આકર્ષે છે, કારણ કે તેમાં પવિત્રતા હોય છે. વાસ્તવમાં સરળતા નિર્દોષતા છે, જેમાં કોઈ છલ નથી, કોઈ કપટ નથી, મન બિલકુલ સાફ અને નિર્મલ હોય છે. નિર્મલ મનની ભાવના એવી હોય છે જેમ કે નાનો બાળક હોય, કોઈના પ્રત્યે તેને કોઈ ભેદભાવ નથી. તો સરળતામાં ન તો ભેદભાવ છે, ન જ કોઈ પ્રકારની દુવિધા છે. સરળતામાં નિર્ભયતા પણ છે. સરળ વ્યક્તિ જે છે તે પોતાના ભોળાપણાથી જે કંઈ કહેવું હોય છે તે શું આપે છે.